બતાવું. જોતા કેવા મસ્તીના ગલુડિયા છે. જોતા જોતા ચારે ચાર ગલુડિયા જોતા કેવા બિસ્કિટ મસ્તના ખાય છે. અને જો આ મારો ભાવજીભાઈ ભાઈબંધ છે, એ ગલુડિયાને જોતા કેવા મસ્તીના બિસ્કિટ નાખે અને જોતા ગલુડિયા કેવા બિસ્કિટ ખાય છે. ચંદ્રેશભાઈ, ગલુડિયા તો જો કેવા મસ્તીના છે.
આપણે આવા હોત હું તો વાલીને જાત ને. તમારે છોકરાને તમે બિસ્કીટ કૂતરાને જે જોઈએ કે એ રમાડા જ રાખે, રમાડા જ રાખે, પછી ઘરમાં બાંધીને રમાડે. હું તો કાયમ આવા હોત તો રમાડા જ રાખું, કોઈ દી મૂકું જ નહીં એમને.
હા મિત્રો, જો મારા ચંદ્રેશભાઈ નાના ભાઈને કીધું એ સાચું છે. આ જોતા કેટલા મસ્તીના અને કેવા મસ્તીના ગલુડિયા છે. મને આ ગલુડિયાને રમાડવાનું એટલું મન થાય. જોતા મિત્રો, જોતા કેટલા મસ્તના ગલુડિયા છે. કાં ચંદ્રેશભાઈ?
હા, ચાર ચાર ગલુડિયા છે.
હા ચંદ્રેશભાઈ, એ તારી વાત સાચી છે. જોતા કેવા ગલુડિયા. જો મિત્રો, આ ગલુડિયાને નાખવાથી કેટલું પુણ્ય થાય છે. માણસને ખવડાવી તો એ તો બીજે જઈને કહે, આને તો અમને આવું ખવડાવ્યું ને કેવું ખવડાવ્યું ગંધારું. અને કૂતરાને તો ખાલી એક ખાલી બિસ્કિટ નાખી તો એને ખવડાવવાથી કેટલું પુણ્ય થાય ચંદ્રેશભાઈ?
આમાં એક ન થાય.
જો મારા ભાઈને કીધું કે ગલુડિયાને ખવડાવવાથી મલકનું પુણ્ય થાય, એ સાચું હે. મારો ભાઈ સાચું કહે છે કાં?
હા.
જોતા મસ્તીના ગલુડિયા કેવા બિસ્કિટ ખાય છે. ચાર ગલુડિયા છે અને બે રાકલિયા જેવા છે અને બે ધોળા ગલુડિયા છે. એમાં ધોરી છે એ કૂતરી છે અને ચાર ગલુડિયા તો જો કેવા મસ્તીના ખાય છે. જોતા કેવા લાગે ચંદ્રેશભાઈ?
મરચીના લાગે, મરચીના.
હા ચંદ્રેશભાઈ, જોતા ગલુડિયા કેવા ખાય. ધોરી છે આ, એ કૂતરી છે કાં? મિત્રો, તો તમારા છોકરાને કોક દી આવા ગલુડિયા ગામડામાં આવો તો બતાવો. જોતા હું મૂંગા પશુ પક્ષીઓને આવા બિસ્કિટ ને બધું અમે ખવડાવીને જોતા કેવા મસ્તી. ગામડામાં કે વાડીમાં રખડવા આવો તો તમારા છોકરાને આવા ગલુડિયા બતાવો. જોતા કેટલા મસ્તીના લાગે છે. શહેરમાં તો આવા ગલુડિયા ના હોય, ગામડામાં કે વાડીમાં તો કેવા મસ્તીના આવા ગલુડિયા હોય છે. જોતા ચારે ચાર ગલુડિયા કેવા ખાય છે. કાં ચંદ્રેશભાઈ?
હા, બહુ જ મસ્તીના. આપે સિટીમાં જોવા ના મળે, ગામડામાં અને વાડી જોવા મળે.
હા ચંદ્રેશભાઈને, અમારા નાના ભાઈ ચંદ્રેશભાઈને કીધું એ સાચું છે. સિટીમાં એટલે કે શહેરમાં આવા જોવા ના મળે, બાકી ગામડામાં આવે તો આવા જોવા મળે છે. મિત્રો, જોતા કેવા છે.